આ બાજુ નહીં પણ આ બાજુ મારો બેટો વાદળું ચડાવ્યું છે. બે દાડામાં એટલો ભારે વરસાદ આવશે કે તે આખું ગોમ તણાઈ જાય ને એટલો વરસાદ આવવાનો છે. બેટા દોમડાવ લેડો ફટાફટ તૈયાર કરો હેડો કાકા. લેડો પછી વરસાદ તો બે દાડામાં આવી જા. અને જલ્દી હેડો ફટાફટ, પેલા શેઢા બેટા સાફ કરતો તો ચાર બાર વાઢવા થાય. લેડો કાકા, ખાલી ખોટું હમણાં વરસાદ વધારે પડી જાય તો પછી શેઢાએ સાફ ના થાય ને પછી બાળવાનું છે, બધા કોટા ને બોટા બાળવા નહીં પડું.
બોલો.
લેડો ચારજો ઊંઘી રહો. વહેલા ઉઠવાનું રાખો, વધારે નહીં 10 દાડા વહેલા ઉઠો, પછી તો તાર હુઈ રહેજો 8 વાગ્યા સુધી. પેલી કદેડી લે અને પેલી ખોડી લઈ લે અને શેઢો ચેવો ચોખ્ખો કરું પાછો આમ કમ્પ્લીટ ભોય બેહીને ચાર વઢાય ને એવો ચોખ્ખો કરજી, કમ્પ્લીટ કરી દેજી.
ઊંઘાઈ સાફ તો કમ્પ્લીટ. હા,
મેં એક કોટો એ જોવા ના રે એવો જોવો. હું કીધું હું જઉં છું પેલા એ પેલી બાજુ, પેલા હોમલ્યા મોળાવાળા હેતરમાં જઉં છું.
હારું હારું. શું જો? હા,
તે ઈકન જોતા હું ના હોય તો પેલો કાલ ગાયો આવી હતી કે તે શેઠો બેઠો જોતા હું કોટા બોટા પડ્યા છું કે નહીં.
ઓ તે બાબા ખાય તો હું કીધું કાઢ દો.
આવો એરું બધું કમ્પ્લીટ કરી નાખું. તું તાર જા શાંતિથી.
હારે
આમ પેલી કદેલી લેતો જા.
બેંગા છે મારે બધું ઘાત
અલ્યા કદેલી લેતો જા, ગોદે છે એવી રીતે પેલી બોયડીઓ.
બધું મારા કરવાનું બાબા,
અલ્યા પણ સાફ તો કરવો પડે કે ચોમામાં પછી ચાર છે એવી રીતે વાટે તું.
બધું મને કરાવે
તાણ હું નહીં જતો પેલા હેતરમાં.
એ તો બધું રંગા છે આમ તો ખાવા બધું.
જાય જો ફટાફટ, હું પેલા હેતરમાં જઈને આવું છું.
હા
આ બધું આ બાજુ અંધારી છે, પાછું વરસાદ આયા ભેગો જ છે.
હા હા, યાદ ઘડી ફટાફટ તમે.
આવો બધું કમ્પ્લીટ કરી દેજે, હું આટો મારવા આવું છું હમણાં પાછો. ના કે પાયા તમે તો એવું ને એવું રાખો. લાય મને જવા દે પેલા હેતરમાં મોળા વાળા, તે ઈકણ જોતા હું શેઠો શેવો છે. ના હોય તો એ હોદનાર ચોમરો બે જણા નવરા થઈ બધું કમ્પ્લીટ કરીને મેકી દીધી. જફા મારી જાય છે. વરસાદ આવશે ખરો.
બસ કશું કોઈ કોણ ધંધો છે કે નહીં? ઊભા થો કે હવે ઊભા થો, હું ખાટલા તોડો છો?
ઓનું એક તો ભગવાન વહેલા લઈ જાવ તો સારું હતું.
હા, કાઢવી જ સામાન તો. ના ના, ઊભા થો, પેલા હેતા બેતા જો, પેલા શેઢાન બેટા હરખા કરો, હમા કરો. ના ના,
તો વહેલા વહેલા હું ભમરા ઉડાડું છું.
શિયાળાના ઘઉં લીધા તને હેતા તાકવાઈ જાય છો. ના ના, હું આ દૂધ ભરાવા જઈ હતી પેલા રમણબા, પછી પેલા પશુભા, એ બધા હેતામાં હેડે.
એ તો બધા નરવા બેહી રહ્યા છે, પાલી ગયા છે, એટલે પછી ગોડવા જ જોઈએ કે બીજું શું કરું?
તે એ કોમ કરે છે કે આપણે જવું પડે કે ના? પછી સોમાં હું કરશો? સાને બાર શો કર વાઢવા શો કર હેઠા પછી ખોતરવા જશું.
જો તો કેટલા હેઠા છે વાટી નાખવાના.
એટલે લોકોને હેતમ જવાનું,
એ તો પછી એવું જ થાય કે પછી
પણ આપણું રુચિ રૂપાળું હેતર નહીં. ઈ વગર કરીને અત્યારથી મેલ્યું હોય તો પછી એ કોટા મોટા બધું વગર કરે ને ઊભા થો, ખાટલા હું તોડો છો?
આમ તે
નાના બસ વેળા કરો છો.
કોઈક ઘેરા ઊંઘવા દેતી નહીં એક તો.
એમ તો કેટલું ઊંઘવાનું? ના ના,
તારો હું તું કજાઈ લઈને હેડ.
હું કોમ કર્યું હોત તો કેટલી જમીનો છૂટી કરાવી દીધી હોત.
તો કોમ તો કરવું જ પડે કે
આ ઢોરાનું કોણ કરે છે પછી? તમાર ભા ધરતી હશે.
ઢોરોનું બધું બધું કરવું પડે.
હારું જોય હેતરમાં, હું સાલ લેવા જઉં છું. બસ હાજી મારે વાંગ ને બધું જોઈસાનો વાંગ ને બાંગ ધોવાનો.
એક તો આ આખો દારો આ ધપ્પા નહીં દે.
આ પાછું હેતમ જઈને બેસી ના રહેતા, એ કોમ કરજો, આગુ પાછું કરજો.
લાય પેલું ધાર્યું લાય, લે પેલા કોટા કાપવા પડશે.
લ્યો.
આ તો આ ધપ્પા નહીં દે, આખો દારો લોહી.
હા હા હા, તો આ બધું કમ્પ્લીટ કરી નાખો. આ તો હેડો આમ કમ્પ્લીટ સાફ કરી દો એટલે પછી પછી શાંતિ અમારે તારે પછી હવે તો બીજો હેડો બાકી પણ તમે એટલે કમ્પ્લીટ થઈ જાય કે પછી શાંતિ અમારે. હે મણિયારો આયો ઘરના ઓહો ગને ને પહોંચ દીધો રે મણિયારા તારો રે એ હોવા હોવા લીધો મણી. હા, આવું આવું સારું કોણ. હા, કબે કદું વાહ, કબે કદું હેઠો સાફ કરો પણ કબે ચાલો આમ આમ સાવ વાહ વાસ્તા ભાવ તો આમાં સાહેબ કબે લેવલ થઈ જાય આમ કમ્પે આજુબાજુ જોવું જ ના પડે.
એ એ બેરા, હાનું લેવલ કરી લે કણ.
હા બોલો ભા, મજામાં? હા બોલો, હા બા.
અને આ શું કરજે લેતી?
હા, સાફ કરું છે હેઠો.
આ શું કર્યું છે? અને તને સાફ કરો કોને મોકલ્યો?
મારા બાપાએ મોકલ્યો.
અલ્યા હું તંબુરો બાપાએ મોકલ્યો. આ ગોટતો ગોટતા આ બાર શું આવ્યો તું? અને ગોડી કેટલું લાવ્યું છે? હા હા, તારી ગુના ધણી જોકાઓ ને ગોડી ગોડીના મોય હેઠોમાં આવ્યો.
હોતી.
હું આવું છું આગા
હા તે હા લે આવો.
મારો હોશિયો આ કોને આલ્યું છે? કોને ગોડવા?
ગોલું પા
અલ્યા તને કોઈ શરમ જેવું છે કે નહીં?
હું પણ શરમ નહીં, શરમ હોય.
અલ્યા પણ આ હેઠો તો જો આ થોડે છે એટલે અરે તું મોય પેઠો છું.
જો ને મારે લેવું પડે કમ્પ્લીટ, મારા બાપાએ કીધું.
અરે હું તંબુરા લેવા લેવું પડે? આ મારો હેઠો કરી એમાં સારસો જ વાટવાની.
ઓ કહું તો મપલો કહું, તમે કહું ગાના બોલો કહું બધા તો કમ્પ્લીટ થા.
એ અમે એકી ફોરામાં વારમાં પૈ જાય નેકળી નહીં એક આમાં હાલ.
રાડે રાડે.
કોણ બોલશી લે તું?
હા
હા, તું મારા આમાં બોલો છો?
તમે કહું
હા, હું મારો ડોશીનો ખમતો નહીં અને તું
રાધા બા કરું કહું રાધા મજામાં નહીં આવે મજામાં.
હને મજા મજા તો હું બગાડી નાખ્યો તારી.
તા મા હા હા હા, બાપા લીધા હા હા બાપા બધા હા બોલ કો દે.
હલો જી અમન તારા બાપા તો હું ધારાસભ્ય છે. અમે કી ફરક કજા લોબો હોડ થઈ ગયા આમાં.
હા
આ જો કે આ બધું ગોળી ને આવી છે પાછો કે બાપાને બોલી આય, બોલી આય જા. બોલે બધું આ બાદ નાખી દઉં. હા હા, બજાર બજાર લઈને આયા છે.
મારા બેટાના આયરો શેઢો તો આમ તો કમ્પ્લીટ ચોખ્ખો જ છે, પણ આ ડાભડો વધારે ઉજ્યો છે. આ મારો બેટો આ એક તો જતો નહીં. આ વાની કોક દવા મળી હોત ને તો સારું હતું. આ મોય પેલા કોદાના ભેગું ઉગે છે કે તે હાથમાં ફટ લઈને આમ પકડીએ ને તરત જ છેવો વાગે છે. આ મારા બેટા ગાયો વાળા એમ તો કીધું તું કે શું થયું લ્યા?
બાપા
હા, શું થયું? ભમર કઈ રહ્યું? હા,
ના, રાતાભાઈ મારે મને.
તને માર્યો?
રાતાભાઈ હેડો સાફ કરતો મને કે ચમ કે હેડો કે તે મારો કે સાફ કરી દીધો.
એટલે રાયતાનો હેઠો ચોકણ છે ઈ કણ.
તે મને માર્યો, ધમકાયો મને કે આ કે માર ખાય કે મારે મને તો બે વખત મને બોલે કે
શું કહેતો તું? પણ ઈ રાયતાને કે તારો ભાઈ કણ મેલીને ગયો તો કે શેઢો તારો કે તારી જમીને છે ઈ કણ?
કીધું તે મને તો ઘા બા મળે, મને તો ધમકાયો, માર્યો એ.
મને મારો બેટો ચો છે રાયતો છે ચો
હેતમ દા આપા હેઠા પર રહ્યો.
લેજે. આ મારા બેટાનો હોવાનો તો કે પોતાની જમીન નહીં, કેટલો પાવર કરું.
હાય, બોગરા તૂટી ગયા છે. હવે સોમાવું આવશે એટલે બોગરા થશે. તે હું તો પિયર જઈને વાટ્યા વાત છું. તાણ છે રોજ કે બોગરા તો હું તો બુઠું થઈ ગયું છે. લે સોણ બોણ ભરાઈ ગયું. હવે મને જવા દે હે તમો. અને આ ડોહો પોણીન બાહલે ઘેર આવતા રહું, કોમ કરતો જોર આવશે કે એટલે એના કે મને જવા દે હો અમી લોટો ભરીને. એટલે 2 વાગ્યા સુધી જમ મથું હોય એમ મથું. તાણ હું ના એ ટ્રેક્ટર વાળા એવું નાખ્યું છે ને ત્યાંથી કે ઓમ હમું નાખો ત્યાં આમ આડું નાખ્યું આખું. ના પગો અમે વાઘ પથરા હેડી નાખીએ છીએ. ના પથરા તો જો મોટા ને મોટા નાખ્યા છે. પૈસા ખોટા, ખાલી 1500 રૂપિયા લઈ ગયો, 1000 રૂપિયા ચાલવાના હતા. હવે ભરાઈ ગયું બસ. હવે હાલ ઘણી વાર બેહો બગાવ ખો એટલે હું સાલ લઈને હાલ આવું છું પાછી. હશે છૂટો બૂટો ના થઈ જતો. તાણ વળી હું લે ઈકણ થોડું કોળિયું બોળિયું હોય કે શેઢા બેઢા તો વાટતા આવું, નકર પછી હોય આઈને લશ્કા બાજરી વાટ્યા આવું. ટાટીયો એ દોડાયો અને કેટલા નાખ્યા છું. કહેતી હતી કે 2 શેડો 2 જ નાખજે, તે 17 દોયડા નાખ્યા છે. જમ બધું એમ બધું.
આ જો કે મારો બેટો આ હું ના આવ્યો તો આ બધું આ પછી લેબડે કાઢી નાખે પાછું. આ બધું રમણ ભમણા જોકા અમુક પાછું આ બાજુ કાઢું તાને ખબર પડે એને. લોકો શ્યાપ બેટો ગોળી નાખ્યો. આ મારા પેલી ડોશી મારી નાખી છે કે આ હેઠો કોને રમણ ભમણ કર્યો છે? ઓમનામાં આવા આવા માણસો આવું ભાગમાં જમી બાબાની મને પાછા ઝઘડા થઈ જાય, બીજું કોઈ નહીં. આ હેઠા પર મેળવા પડે છે. આ તો સારું તે આવી ગયો, ના આવ્યો તો પાછો હેઠો એ ના રોત, ખબર ના પડે કે હેઠો સોકણ છે. હા હું આવું છે ભાઈ.
બાપા આયા જો આયા.
તાણ હું
એ હું તલે દાદાગીરી ચમ કરવું ભાઈ તું?
કેમ દાદાગીરી એટલે?
હા, દાદાગીરી ચમ કરવું લે તું?
પણ હાની દાદાગીરી?
બોલો હવે કરો કરો.
પણ મારા છોકરાને ચમ લાફો મેલ્યો?
મારે મને
અરે તારા છોકરાને કોઈ સંસ્કાર જેવું છે કે નહીં?
અલે તમ સંસ્કાર જેવું છે એટલે
સંસ્કાર એટલે પણ હેઠો તો જોબ કેટલું
અલ્યા હેઠો એટલે સંસ્કાર જેવું, એટલે સંસ્કાર જેવું, એટલે સંસ્કાર જેવું કને કીધું?
એ મે
મારા છોકરાને લાફો ચમ મેલ્યો મને એમ કેજે પેલો.
તું હણો મેલી છે તું ઓવર ટોપ છું.
અલ્યા તું મોટી ટોપ થઈ ગયો છું, તું મોટો ડોન થઈ ગયો અલ્યા ગોમનો ડોન.
અલ્યા ટોપ છું, ટોપ કટ્ટુ ડોન બનતા બનતા ને આઈજા નાઈજા કા મેકી ફરમ આવી કે તમે કોક કહેવાય છે મારા તને તને અરે તને
એકી થાપા હમણાં દોત ફેવરી ના છે બધા તારા. કને મેલે? એટલે તું મેલે કને? અલ્યા તું મેલે કને મને એમ કેજે પેલો.
તને તને
બખારો કરતો નહીં, નકર ઘોઘરે ટૂંપો આલીને મહિના જે હોરખજે. હજી ઓળખતો નહીં મને તું.
તું અમે કે કદાર પડી
એ
અલ્યા
જા તારું આમાં.
પશાભાઈ, શરમ છે કે નહીં?
શરમ જેવું ના એટલે સમજાય કે સમજાય કે શરમ જેવું શક નહીં તે વાત કરે છે.
એટલે કોને કયો છે?
અરે તને કહું છું, તને સમજાય
એ
તને કહું છું તે?
કે
ડોશીને બોલે, ડોશીને બોલે નકા કે કદાર ભૂલ પડી આમાં.
વધારાનો બખાડો ના કરતો, નકર મારી મારી આટો કાઢી નાખે.
ના ના, બે દાડા છે ગા કરતા તા.
છોકરા નિખારી મોકલે, છોકરા નિખારી મોકલે, હેઠો ગોડવા મોકલે છોકરા નિખારી.
વાત કરે છે તે. મારા છોકરાને તારા લાફો તો મેલવાનો
અરે હજી
એ હાથ ના ઉપર છે.
આવે છે લ્યા. લાફો તો મેલવાનો આવે છે. લાવજે પેલું, લાવજે ધાર્યું લાવજે લ્યા.
હજી તો મેલો લાવ
હજી તો ઓળખતો નહીં તું લ્યા.
આલજે જોઉં છું શો બુસકાઈ દોય છે.
પણ
આલે શા બુસકાવ છો જોઉં.
અરે તને પટાઈ દઈએ હમણાં ધોળા દાડા.
કોને? એ શરમ કરો.
વાત કરે છે દાદાગીરી કનો કરું છું?
હું ચાલે? એ
આટલી બધી દાદાગીરી કને કરું છું?
આ તો ડોશી છે એટલે હું
એ ઉભા રહો.
એ તું ખવડાવવાની આવતું સોનું મને હેડ.
વધારે બોલતો નહીં કે પરબ પાડી ગયો મોય કનામાં.
તું તારી તું તારી ના કર.
એ ડોશીઓ ડોશી ડોશીઓ મેં બોલું છું
અલે ઓમ જો, હોમું જો,
અને અરે કને કે હું છે તારે? હું છે? આઈ જજે.
લાવજે રે ધોકું લાવજે. વાપરતા નહીં, ખબર નહીં પડતી યાર.
આઈ જોજે શીખીને જોર કરે છે.
બોલતા જ ના હોતા માથીમાં બાપુ હતો
હું છે? હું છે? બોલજી બોલ, હું છે તારે?
કેમ હું છે
અલે પણ વાત હોભર કે ભાઈ.
ના ના, મેલવા દે, જોઉં છું.
હું છે?
પોલીસ કેસ
લડવું છે, લડવું છે.
લડવું આઈ જા કે લડવું હોય તો આઈ જા
કરું હાલ જ.
અમે કી
કે.
હાલ જ પોલીસ કેસ કરું.
કજાર ભાગ પડી જાય હોય કનામાં.
અરે હમણાં એકી ખોડી હમણાં મરી ગયા હમણાં.
અલે તમે હું ઓમ ધંધા
એટલે ભાઈ કોઈ સમજાવો, સમજાય સંતુભાઈ, કોઈ સમજાઈ દીજો ને.
વાપરતા જ નહીં, હું સમજાવો તાણે હું શું થયું છે એમ કેજો પેલા.
મારા છોકરાને બે લાફા મેલા તો આણી.
મારે મને
તે મારે ખાય આ હેઠો ચેટલો ગોડીને આવ્યો છે.
તમને આવું હું કેવું મારે?
અલ્યા હેઠો ગોદી નાખ્યો છે જોજો. અલ્યા કોટા શું ચોમા આમાં ચાર વાઢવા થાય એના માટે સાફ કરવા છોકરાને મોકલ્યો છે, એમાં કે ગોદી નાખ્યો.
સાપ પાડે તો.
અલ્યા પણ પૈસા ભાઈ તમારી એ જમીન નહીં યાર, કરાવતા ભાઈ તમારી એ નહીં, બરોબર? તો તમે લડો છો હેના માટે? જમીન વાળાની જમીન છે તો તમે એવું કા ઝઘડીને મરી જો?
પણ વાત આવી છે, પણ હેઠો યાર મારે તો
આવ્યું છે 12 મહિનાથી બાબા અને પાવર કરે. હું છેલ્લા 10 વર્ષથી આરી જમીન વાવું છું.
અલ્યા પણ
તે તમારી જમીનમાં આવશો કઈ નહીં, તમારી મજૂરી નહીં થતો અમે વાત કરો છો તે.
વાત કરો છો,
ડોશી તારા જે કેવું કહી દે ને કે આ તો લોહી રૂડ છે હોય કને.
હું કા તમે લડીને મરી જો? જમીન વાળો તો બિચારો જોણતો એ નહીં, અને તમે એવું કા મોય મોય ઝઘડો છો?
ના ના, હવે તો ખાવું જ છે બધું પાહેન રહી.
તાણ
મારા જ નહીં ખાવ કોઈ. આ જમીને મારી નહીં, પેલી જમીને કોઈ તમારી નહીં. તમે ભાગમાં, તમે ચોથા ભાગે જ વાવો છો.
તારે આટલો બધો,
તો પણ આ બધું શું કરવાનું આવતું તું?
તાર આટલો બધો હું કાં લડવાનો શોખ થયો તને?
અલ્યા પણ કોટા હોય તો એક મગ હરખું કઈ બારી કૂટવાના હોય બેવાન થઈ. જમીન વાળાની જમીન છે, તમે એવું કપેલું કરો?
આયા છું 12 મહિનાથી વાવવા આયા છું, એમાં તો તમરી કેટલી કરું છું.
અમે 12 મહિને આવીએ કે 2 વારે આવીએ એ તમારે શું જોવાના આવે છે?
બનતા ચોપલી
લેડો રાવતાજી, રાવતાજી
ચોપલી વાળી બધા બોલતો ના.
એ સોપલી સોપલી કરે ને કઈ કજાર ઊંધો કઈ ના આવ્યો મોય કને.
આવું મેલો કે શિયાર.
ઓ વાગે બા મપો ન કહો.
એ તું તો બંધ થા લાગ તને તો
તાણ અલ્યા હું કા
છોકરાને તો બોલતો નહીં, નકર તારા દોત ઉડી ખેંચી લે હો રાખજે.
ટાઈમ મેકજો કદે લાવ, ઓય લાવજો.
તારા છોકરાને તે કોણ મારા ઘરની મેલું ખોરાક જે પાછું
અલ્યા તું જતો રે હોયથી, મહેરબાની કરીને જતો રે.
મેક કે ભાઈ મેક ઓમ.
તું હું ડોન થઈ ગયો છું જતો રે.
અલ્યા ડોન નહીં, દાદા થઈ ગયો, નકર બૈરા તૂટી જાય હમણાં તારે.
લે હેડજો, સરપંચ ને કીએ. હેડો હેડો હેડો, ઘેર હેડજો, સરપંચ ને હે ખબર પડે?
વાત કરી તે
કહું મને શોખ છે
તમે યાર શાંતિ રાખો કે યાર જમીન વાળાની જમીન તમે આ કોટા બોટા નડતા હોય તો હર કઈ
હેડો. ના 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 ના.
અલ્યા ચંદુભાઈ વાત સાચી તમારી, એવું નહીં યાર.
બારીએ યાર.
હું છોકરાને કીધું, મેં કીધું ચોમામાં આપણે કીધું ચાર વાઢવા થાય, એના માટે કીધું શેઢો સોડો ચોખ્ખો જોવો કે હવે આવામાં
હા
કેમ કે ઉપર
કોટા હોય તો અમે ચારમો હાથ ગાલ લે તો કોટા વાગુ કે ના વાગુ?
એ વાત સાચી છે, પણ બેહોને
તો બધા દાદાગીરી કે મારા છોકરાની યાર મેલ્યા બે લાફા મેલ્યા
એ ગોડો કહેવાય તાણ, એને બુદ્ધિ નહીં ખુશી ખર.
તાણ. હવે 12 મહિનાથી જમીન વાવવા હોય ઘણા આયા છું એ રે, અને દાદાગીરી કેટલી કરું, પાવર કેટલો કરું છું કયો?
હા હારું હેડો, હું કોટા બોટા હોય લઈ લે, હું હરખી ના રહો બે ભાઈ છો હંપીન.
અલ્યા ભાઈ એ હનો ભાઈ મારો, હનો ભાઈ,
આવું બે બાજુ બાજુ વાવો છે એટલે ભાઈ જેવું જ લાગે કે યાર.
હું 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 મારો ભાઈ છે, એનો ભાઈ છે મારો.
તાણ
જો પછી ભાઈ, અમારે તમારા અંગાતે નહીં લડું. કોક દાડો તમારું કોમ હોય તો અમારે આવવું પડે ને અમારું કોમ હોય તો
હા
તાઈ
તમારે આવવું પડે.
તાણ
સમજો કે તાન
એમ નહીં, પણ એમ નહીં તો તમે પ્રેમથી કીધું, પણ તમારા છોકરાને જીબડો પાછો વધારશો.
મારા છોકરાનો જીબડો નહીં મંગુ, જો તને ચોખવટ બની વાત કહું, મારો છોકરો મોઢામાંથી મોચ ના ઉડે.
ના, એ તો હું કહું કે તવન ભલે ના ખબર હોય, મા બાપને ના ખબર હોય, એ દાડો ગોમ વચ્ચે ડેરી પેલા છોકરા બહેની સુટ્ટી મેલી હું હતી પાસે.
અલ્યા તું એ ગામમાં શું બહેણી મેલી હતી છુટ્ટી
હા
તે માથું મને એવું મસ્તી કરતા
આવું
મસ્તી કર
મેલો કે શ્યાલ આવું જે થઈ ગયું એ થઈ ગયું.
અને પૈસા ભાઈ જે થઈ ગયું થઈ ગયું, મેલો યાર.
તાણ
અને તમે પારકી જમીન આવો છો ને અમે વાઈએ છીએ.
હા સમજો.
તઈ તમે સમજો કે પણ
અમુક ના સમજાનું બધું જે થવાનું થઈ ગયું.
તમારી આ ભૂલ છે ને હોવાની આ ભૂલ છે, એકબીજાને સમજી. તમારું તમારું બાળી કૂટવાનું હતું, અમારે અમારે
તાન
હા
બાળી કૂટવાનું હતું.
તાન અને આ તો આપણી છે પોતાની, આપણું કઈ કોટો બાંધીને જવાનું છે.
તાણ તાણ
અને આપણી વાત તો આ ખોટો બોધી નહીં જવાનું.
હા
અને આપણી પોતાની હોય તો આપણું લડવું પડે,
હા
આ તો ભાગવી જમીન વાવવાની ને આપણે લડવાનું પણ હોય.
પણ તમે તો લડાઈ કરો પેલા.
તારું માને મને.
આમાં હારું આ તો ગુસ્સો થઈ ગયો યાર.
પણ તમારા છોકરાનો વોક છે
હું જો રાવતા ભાઈ, આમાં કેવું છે, આ જે કાળ સડે ને કાર, એ 5 મિનિટનો જ કાર હોય.
તમને શરમ નહીં આવતી યાર,
5 મિનિટના કારમાં તમે કોકને ધાર્યું એ મેલ દો, કોકને પટાઈએ દો, પણ 5 મિનિટ ચેરી હાલ તમને શું પસ્તાવો થયો કે ના
પસ્તાવો થયો
પસ્તાવો પડે.
થયો કે ના થયો પસ્તાવો?
એટલે શાંતિ રાખાય. કાળ હોય ને એટલે બોલાય જ ના.
તાણ. એટલે મિત્રો તમને હું કહું છું કે કોઈ પણ હોય, ગમે તે હોય, અત્યારે ચોમાસું આવી ગયું છે એટલે શેઢોની સિઝન ચાલુ થઈ ગઈ, તો મહેરબાની કરીને શેઢા બેઢા સાફ કરતા હોય, કોટા સાફ કરતા હોય તો ગમે જેવું કોઈક આઘું પાછું કરે, એક બે ડેડો કાપી નાખે કે થુવરીએ કાપી નાખે કે વાર કાપી નાખે, ગમે તે કાપી નાખે, પણ કોઈ બોલતા નહીં. કાળ રહ્યો ને 5 મિનિટનો જ હોય અને આ જમીને હોય પડી રહેવાની છે અને આપણે તો ઉપર બારે બાર જતા રહ્યા, કોઈ લઈને આયા નતા ને કોઈ લઈને જવાના નહીં. એટલે મહેરબાની કરીને આવા ઝઘડા કરશો નહીં. કેવું રાવતા ભાઈ?
તો નહીં, વાત સાચી છે.
વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય માતાજી.